ભરૂચ શહેરના એમજી રોડ ઉપર ઢાલથી મહમ્મદપુરા સર્કલ સુધીના માર્ગનું 2 દિવસમાં રીસર્ફેસિંગ અને ખાડા પૂરવાની કામગીરી પૂર્ણ નહીં કરવામાં આવે તો કોન્ટ્રાક્ટરની ઓફિસની તાળાબંધીની વિપક્ષે આક્ષેપ કર્યા હતા. આજ રોજ ભરૂચ નગરપાલિકાના વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ, હેમેન્દ્ર કોઠીવાલા સહિતના નગરસેવકો અને આગેવાનો પાલિકા કચેરી ખાતે પહોંચ્યા હતા અને શ્રવણ ચોકડી ઉપર દિન પ્રતિદિન ટ્રાફિકની સમસ્યા વધતી હોવાથી ટ્રાફિકનું ભારણ બાયપાસથી મહમ્મદપુરા રોડ વધ્યો છે. ઢાલથી મદીના હોટલ સુધીનો માર્ગ ખૂબ જ બિસ્માર હાલતમાં છે, જે અંગે રજૂઆત કરી હતી. આ માર્ગ ઉપર વિવિધ જગ્યાએ ખાડાઓ પડ્યા છે. થોડા મહિના પહેલા મુખ્ય અધિકારી, પ્રમુખ અને કારોબારી ચેરમેન તેમજ ધારાસભ્યએ મુલાકાત લઈ ઢાલથી મહમ્મદપુરા સુધી રસ્તો પહોળો કરવાની વિપક્ષે મુહિમ ચલાવી હતી, જેને કારણે જીઈબીના થાંભલા હટાવવામાં આવ્યા હતા અને રસ્તો સરખો કરવા સાથે કોન્ટ્રાક્ટર કામગીરી પૂર્ણ કરવા સૂચના આપવામાં આવી હતી, પરંતુ કોન્ટ્રાક્ટરના પાપે હજી સુધી કામગીરી ગોંચમાં છે. ત્યારે 2 દિવસમાં રીસર્ફેસિંગ અને ખાડા પૂરવાની કામગીરી પૂર્ણ નહીં કરવામાં આવે તો કોન્ટ્રાક્ટરની ઓફિસની તાળાબંધીની વિપક્ષે આક્ષેપ કર્યા હતા.
ભરૂચના શ્રવણ ચોકડી પર દિવસે દિવસે ટ્રાફિકની સમસ્યા વધતી હોવાથી ટ્રાફિકનું ભારણ ભરૂચ શહેરના બાયપાસ મોહમ્મદપુરા વિસ્તારથી શહેરમાં પ્રવેશે છે, ત્યારે ભરૂચના બાયપાસથી મોહમ્મદપુરાનો સમગ્ર માર્ગ તેમજ ઢાલથી લઈને મદીના હોટલ સુધીનો માર્ગ એ ખૂબ જ બિસ્માર હાલતમાં છે. વિવિધ જગ્યાએ ખાડા પડેલા છે રસ્તા પર અને જે થોડા મહિના પહેલાં જે ભરૂચ નગરપાલિકાના પ્રમુખશ્રી, ચીફ ઓફિસર શ્રી તેમજ કારોબારી અધિકારી અને ધારાસભ્યશ્રી સાથે એ વિસ્તારની મુલાકાત લઈ ઢાલથી લઈને મોહમ્મદપુરા સુધીના અંદર જે રસ્તો પહોળો કરવાની કામગીરી માટેની અમે મુહિમ ચલાવેલી હતી, તેના ભાગરૂપે જે જીઈબીના થાંભલા હટાવવામાં આવેલા અને વેટમિક્સ નાખીને રસ્તો સરખો કરવામાં આવ્યો છે. પણ એ રસ્તાની કામગીરી, કાર્પેટ કરવાની કામગીરી કોન્ટ્રાક્ટરને સોંપવામાં આવેલી હતી, પણ કોન્ટ્રાક્ટરની આળસાઈ અને નફટાઈના પગલે એ કામગીરી હજુ સુધી વિલંબમાં છે, કામગીરી થઈ શકી નથી. એટલે આજે અમે સમગ્ર વિપક્ષના સભ્યો દ્વારા નગરપાલિકાના ચીફ ઓફિસર તેમજ કારોબારી ચેરમેનને રજૂઆત કરેલી છે.